નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે ધોરણ 7 ગુજરાતીમાં આજે કાવ્ય નંબર 15 સુભાષિતોની ચર્ચા કરીશું. સુભાષિત એટલે સરસ રીતે કહેવાયેલો અનુભવ અથવા નીતિ વિચાર. નીતિ એટલે આપણે જેને અંગ્રેજીમાં મોરલ વેલ્યુઝ કહીએ છીએ. સુભાષિતોમાં બોધ રહેલો છે એટલે મોરલ. આપણે કોઈ પણ વાર્તા સાંભળીએ કે કોઈના પણ જે અનુભવી હોય એમની પાસેથી કોઈ એમના અનુભવનો નિચોડ આપણે સાંભળીએ છીએ તો તે ખૂબ જ પ્રેરણાદાયક હોય છે. આપણને તે પ્રેરણા આપે છે અને પ્રોત્સાહન પણ આપણને એનાથી મળે છે. એટલે કોઈ પણ કાર્ય કરતી વખતે આપણે જ્યારે કોઈના અનુભવને સાંભળીને પછી તે કરીએ ને તો એમાંથી આપણને સારું કરવાની પ્રેરણા મળે અને સારું કાર્ય કરવા માટે પ્રોત્સાહન પણ મળે છે. આપણે તેને ગાઈશું પહેલાં અને પછી સમજીશું. જાતે કરવું જાતે રળવું, જાત વિના સૌ જુઠ્ઠું જી. જાતે ઝૂંઝવું જાતે વધવું, જાત વડે ઉદ્ધરવું જી. અહીંયા આબળ, જાત મહેનતનો મહિમા આ સુભાષિતમાં વર્ણવાયો છે. અને એક કહેવત છે, પારકી આશ સદા નિરાશ. તો એ ઉક્તિ બરાબર સમજી લઈ અને આપના હાથ જગન્નાથ એમ માનીને ચાલવું જોઈએ. તો આ સુભાષિત આપણને એવું કહે છે કે આપણે આપણું કામ જાતે જ કરવું જોઈએ અને આપણે જાતે રળવું. રળવું એટલે આપણું ગુજરાન ચલાવવું. તો આપણે કંઈ પણ કાર્ય કરવાનું હોય તો આપણે એના માટે કોઈના ઉપર નિર્ભર રહેવાની ક્યાં જરૂર છે? આપણે જો આપણું કાર્ય જાતે જ કરીએ તો આપણને કોઈ પણ વ્યક્તિ ઉપર નિર્ભર ના રહેવું પડે. અને એવું કહે છે કે જાત વિના સૌ જુઠ્ઠું જી, એટલે આપણે જે કરીએ એ જ સાચું. એનો મતલબ એ નથી કે આપણે કોઈની મદદ ના લેવી જોઈએ, પણ જેટલું બને એટલું આપણું કાર્ય આપણે જાતે જ કરવું જોઈએ. એનાથી જે સંતોષ આપણને મળે છે અને એનાથી આપણે કોઈના ઉપર નિર્ભર રહેવાની જરૂર પડતી નથી. જાતે ઝૂંઝવું. ઝૂંઝવું એટલે કોઈ પણ જો કોઈ મુશ્કેલી આવે તો એનો સામનો આપણે જાતે કરવો જોઈએ. જો હંમેશા બીતા જ રહીશું અને આપણે આત્મબળ આપણામાં ઓછો થઈ જશે અને આપણે દરેક વસ્તુ માટે બીજાની મદદ લેવા માટેની આદત આપણને પડી જશે. તેથી કરીને આપણે હંમેશા આપણા જે પ્રોબ્લેમ્સ હોય કે આપણી કોઈ પણ પરેશાની હોય તો એનો હલ આપણે જાતે જ શોધવો જોઈએ અને એના માટે કોઈના ઉપર નિર્ભર રહેવું જોઈએ નહીં. જાતે વધવું. અહીંયા વધવું એટલે આપણે વધવાનું નથી, અહીંયા વધવું એટલે પ્રગતિ કરવી. તો જીવનમાં પ્રગતિ ક્યારે થાય છે? જ્યારે આપણે ખૂબ પરિશ્રમ કરીએ છીએ, ખૂબ મહેનત કરીએ છીએ. તો પેલું કહે છે ને કે પરિશ્રમ વગર પ્રારબ્ધ પણ નબળું છે અથવા પાંગળું છે. તો મહેનત અને પરિશ્રમનો કોઈ વિકલ્પ જ નથી, એટલે એ તો આપણે કરવી જ રહી, પણ જીવનમાં આપણે આગળ જાતે જ વધવું જોઈએ અને જાત વડે ઉદ્ધરવું જોઈએ. એટલે જાત વગર આપણો કોઈ ઉદ્ધાર નથી. આપણે ઉદ્ધાર આપણો કરવો હશે તો આપણે કોઈ પણ કાર્ય આપણી જાતે જ કરવું પડશે. સુભાષિત 2 આપણને કહે છે કે આવ નહીં આદર નહીં, નહીં નયન માને, તે ઘર કદી ના જાઈએ, ભલે કંચન વરસે મેહ. આ સુભાષિતમાં આતિથ્ય ભાવનાની વાત છે. જ્યાં પ્રેમ આદરભાવ ના હોય ત્યાં ગમે તેટલો ધન વૈભવ હોય તોય જવાય નહીં, એ વાત સરસ રીતે દર્શાવી છે. એટલે અહીંયા એવું કહેવા માગે છે, નયન, નયન એટલે આંખો, નેહ એટલે સ્નેહ, સ્નેહ એટલે આપણને બોલાવવા માટેનો જે પ્રેમ હોય, સ્નેહભાવ હોય. તો એવું કહે છે કે ગમે તેટલો ધન હોય, ગમે તેટલું ધન હોય, વૈભવ હોય, પૈસો હોય, બધું જ હોય, કંચન એટલે સોનું, એટલે કંચન વરસે વરસે એટલે જેની પાસે ખૂબ ધન વૈભવ હોય, પણ જો એ આપણને સ્નેહથી બોલાવતું ના હોય તો એ સ્નેહ તો એ પૈસા કશા કામના નથી. અને એવા ઘરે કે એવા વ્યક્તિઓ સાથે કોઈ સંબંધ રાખવાનો કે વાત કરવાની જરૂર નથી કે જે આપણને આવકાર ના આપે, જે આપણને આદર ના આપે. આવકાર ત્યાં જ હોય કે જ્યાં સ્નેહ હોય. તો જો આપણે એકબીજાના સાથે સ્નેહથી જોડાયેલા ના હોઈએ અને જ્યાં આપણને માન ન મળતું હોય કે આવકાર ના મળતો હોય કે આદર ના મળતું હોય, ત્યાં કોઈ દિવસ એના ઘરે આપણે જવું જોઈએ નહીં. પેલું અંગ્રેજીમાં કહેવત છે ને કે self respect is the best respect. તો આદર ક્યારે આપણને મળે? જ્યારે આપણે કોઈને આદર આપીએ. તો ગીવ એન્ડ ટેકવાળી પ્રોસેસ છે આ, કે પદ્ધતિ છે કે આપણને માન હોય કે આદર હોય તો એ હંમેશા બીજાને આપવું જોઈએ, જેથી કરીને એ આપણને પાછું મળે. અને એવું જ બીજાનું પણ છે કે બીજા આપણને આદર આપે તો જ આપણે એમને આદર આપીશું ને. અને જ્યાં આદર ના હોય, જ્યાં માન ના હોય, એવી વ્યક્તિઓ સાથે આપણે એના ઘરે જવું જોઈએ નહીં. સુભાષિત 3 આપણને કહે છે, કડવા હોય લીમડા શીતળ એની છાય, બાંધવ હોય અબોલડા તોય પોતાની માય. આ સુભાષિતમાં કડવા લીમડાનો દાખલો આપી પોતાના ભાઈ ભાંડું હડકણા હોય તો પણ તેમને પોતાના લેખી તેમનો સાથ સહકાર લેવો એમાં જ શાણપણ છે એ વાત બતાવાઈ છે. એટલે એવું કહે છે કે ઘણી વખત એવું બનતું હોય છે કે આપણા વિચારો આપણા ભાઈ સાથે બનતા ના હોય કે મળતા ના હોય. તો ગુજરાતીમાં એક વાયકા છે, એક કહેવત છે કે મતભેદ હોવો જોઈએ, મનભેદ નહીં. એટલે આપણે જ્યારે વાતચીત કરતા હોઈએ ત્યારે ઘણી વખત એવું બને છે કે આપણા વિચારો એક ના હોય અને એના કારણે ઘણી વખત કોઈ એક વિચાર માટે આપણે મતભેદ થઈ જતો હોય છે. તો મતભેદ હોવો એ સામાન્ય છે, પણ મનભેદ, કારણ કે એક વખત મનભેદ થયો તો એ વ્યક્તિ સાથે જોડાવું આપણા માટે ખૂબ મુશ્કેલ થઈ જાય છે. એટલે એવું કહે છે કે અહીંયા એક ઉદાહરણ આપ્યું છે લીમડાનું, કે લીમડો હંમેશા કડવો જ હોય અને એના ફળ પણ કડવા જ હોય, પણ જો આપણે એના ગુણ જોવા જઈએ તો એના ગુણ ખૂબ મીઠા છે. અને આપણે જ્યારે એના ગુણની વાત કરીએ તો એનો જે ઘટાદાર વૃક્ષ હોય છે તે આપણને છાયા આપે છે અને આપણને ગરમીથી બચાવે છે અને શીતળતા આપે છે. એવી જ રીતે આપણા જે ભાઈ બંધવો હોય છે, એટલે એમની સાથે આપણે મતભેદ હોય પણ જતે દિવસે જ્યારે આપણને જરૂર હોય ત્યારે એ જ આપણા કામમાં આવવાના છે અને એ જ આપણા છે. તેથી એવું કહે છે કે ભલે કોઈ બોલવામાં કડવું હોય કે બોલવામાં આપણી સાથે એને મતભેદ હોય કે બોલવામાં તે થોડુંક એવું કડવું બોલી જતા હોય જેથી આપણને દુઃખ થાય, પણ હંમેશા એવું યાદ રાખવું કે લીમડો જેવી રીતે કડવો હોય પણ એના ગુણ હોય, એવી જ રીતે જે વ્યક્તિ કડવું બોલતું હોય તે હંમેશા આપણા સારા માટે કહેતું હોય. તો કોઈ આપણું સારું વિચારતું હોય અને સારું વિચારી અને જો આપણને લડીને કે માઠા બોલ બોલીને પણ આપણને લડતું હોય તો એને ખરાબ રીતે આપણે ન લેવું જોઈએ, પણ પોતાના માટે સારું વિચારીને આપણને જો સારું કહેવામાં આવ્યું હોય તો આપણે એ પ્રમાણે વિચારી અને એમની સાથે સારી રીતે વર્તાવ કરવો જોઈએ. અને શાણપણ એમાં જ છે કે આપણે તેમની સાથે સંબંધ સારો રાખીએ. એના માટે એક કહેવત છે કે પોતાના એ પોતાના અને પારકા એ પારકા. અને બીજી એક કહેવત પણ છે કે આંગળીથી નખ વેગળા તે વેગળા. તો એવું કહે છે કે નખ ભલે એક આંગળીનો અભિન્ન અંગ છે, પણ તે છતાં પણ તે કોઈ દિવસ આંગળી સાથે એને કોઈ લેવા દેવા એટલી બધી હોતી નથી.
સુભાષિત 4. બેસે છે ભાગ્ય બેઠાનું, ઊભું ઊભા રહેલનું, સૂતેલાનું દિશે સૂતું, ચાલે ભાગ્ય ચલંતનું. આ સુભાષિતમાં પુરુષાર્થ કરનારના પક્ષે નસીબ હોય છે, જે તે સત્ય રજૂ કરવામાં આવ્યું છે. એટલે એવું કહે છે કે જે બેઠેલો રહે છે ને તેનું ભાગ્ય બેઠું જ રહે છે, જે ઊભું રહે છે એનું ભાગ્ય ઊભું રહે છે, જે સૂતેલું હોય તેનું ભાગ્ય સૂઈ જાય છે અને જે ચાલે છે. હવે અહીંયા એવી ક્રિયાઓ બેસવાની, ઊભા રહેવાની, સૂતાની કે ચાલવાની નથી બતાવી, પણ અહીંયા પુરુષાર્થનો મહિમા સમજાવ્યો છે કે ચાલતા રહેવું એટલે પુરુષાર્થ કરતા રહેવું. જે એક જગ્યાએ આળસુ થઈને બેસી રહે છે અને જેવું વિચારે છે કે જોયું જવાશે, થશે, આજે નહીં તો કાલે, પણ જે એવું વિચારીને બેસી રહે છે એનું ભાગ્ય કોઈ દિવસ ખુલતું નથી અને તેને તકલીફોનો સામનો કરવો પડે છે. એટલે આપણે જો સવારની પ્રાર્થના સભા હોય અને એમાં જે પ્રાર્થના સાંભળીએ છીએ એમાં તો કેટલી સરસ સરસ પ્રાર્થના છે અને એમાં આપણને દર્શાવવામાં આવ્યું છે કે વહેલા આપણે વહેલા ઉઠવું જોઈએ, સૂર્યના કિરણ હોય તે લેવા જોઈએ, સૂર્ય ભગવાનને જળ અર્પણ કરવું જોઈએ, સવારે ઉઠીને યોગ કરવો જોઈએ. તો આ બધી વસ્તુઓ આપણા સ્વાસ્થ્ય માટે સારી જ છે. તો હંમેશા એવું કહે છે કે જો આપણે બેસી જ રહીશું, આળસુની જેમ આપણે કોઈ પણ કામ નહીં કરીએ અને પ્રગતિશીલ નહીં રહીએ તો આપણી પ્રગતિ પણ અટકી જ જશે. એટલે હંમેશા આપણે પ્રારબ્ધ ત્યારે જ પ્રાપ્ત થાય છે કે જ્યારે આપણે પુરુષાર્થ કરીએ. સુભાષિત 5. હોય કામ મુશ્કેલ પણ ઉદ્યમથી ઝટ થાય, ખંત જો દિલમાં હોય તો કદી ના ફોગટ જાય. એટલે આ સુભાષિતમાં ઉદ્યમ, ઉદ્યમ એટલે કોઈ પણ કામ ખંતથી કરવું, એટલે બેસી ના રહેવું અને ઝડપથી કે ખંતથી કે આપણા મનમાં એવો ઉત્સાહ હોવો જોઈએ કે હું આ કામ કરીને જ રહીશ, એનો મહિમા દર્શાવવામાં આવ્યો છે. એટલે એવું કહે છે કોઈ પણ કામ મુશ્કેલ હોય પણ જો આપણા પોતાનામાં એ ઉદ્યમ હોય કે ના, મારે આ કરવું જ છે, કોઈ પણ રીતે હું આ કરીને જ રહીશ, તો જો ખંત હોય દિલમાં કે આપણને એવું રહ્યા જ કરતું હોય મગજમાં કે આ કંઈક પણ કરીને હું આ કરીને જ રહીશ, તો તે તે જે મહેનત છે એ કોઈ દિવસ વિફળ જતી નથી અને આપણને હંમેશા સફળતા જ મળે છે. અંગ્રેજીમાં આના માટે એક કહેવત છે, "Try, try, but never cry." એટલે કોઈપણ વસ્તુ માટે રડીને બેસી રહેવા કરતાં તેના માટેના સતત પ્રયત્નો કરતા રહેવા જોઈએ. આપણે જ્યારે આપણા જે સફળ વૈજ્ઞાનિકો છે તેમની વાત કરીએ તો તે એક કોઈપણ જે એક્સપરિમેન્ટ કરે છે કે કોઈપણ પ્રક્રિયા હોય તે એક વખત કરે છે તો એક જ વારમાં તેમને સફળતા નથી મળતી. એ કરવા માટે અને કોઈપણ વસ્તુ સાબિત કરવા માટે તે એકની એક ક્રિયા કેટલીય વખત નિરંતર કરતા જ રહેતા હોય છે, કરતા જ રહેતા હોય છે અને ઘણી મહેનતના અંતે તેને તેનું ફળ મળે છે. પણ તેવી એ ખ્યાતિ પણ તે મેળવે છે અને એમના પુરુષાર્થનું ફળ તેમને મળે છે. એવી જ રીતે આપણે પણ અહીંયા દુનિયામાં આપણે જન્મ લીધો છે તો આપણે પણ કંઈક સિદ્ધિ મેળવવી જોઈએ, આપણે પણ કંઈક પ્રાપ્ત કરવું જોઈએ અને હંમેશા આપણા પોતાનામાં એ ઉદ્યમ અને એ ખંત હોવો જ જોઈએ, જેથી કરીને આપણે બીજાથી જુદા તરી આવીશું અને આપણે દુનિયામાં કંઈક એવું કરી બતાવીશું જેથી દુનિયામાં આપણું નામ થઈ જાય. અને એવું કહે છે કે ફેરો ફોગટ ના જવો જોઈએ. તો આ દુનિયામાં આપણે આવ્યા છે અને આપણે કંઈક કાર્ય કરવાનું છે તો જે પણ કાર્ય કરવાનું હોય તે ખંતથી કરીએ, જેથી કરીને આપણે સિદ્ધિ મેળવીશું. તો બાળકો, આ હતી એ સુભાષિતની સમજૂતી. હવે કાવ્યમાં આવેલા અમુક શબ્દો, જેવા કે જાતે, જાતે એટલે પોતે કરવું. ઝૂંઝવું, જ્યારે આપણે ઝૂંઝતા હોઈએ એટલે એવું કહે છે કે કામમાં મચ્યા રહેવું, એટલે જોરદાર લડત આપવી. આપણે કોઈ પણ કામ કરીએ છીએ તો એને જેવી તેવી રીતે નહીં કરવાનું, એની પાછળ આપણે મચ્યા રહેવું પડે, એની પાછળ આપણે લડત આપવી જોઈએ કે ના, હું આ કરીને જ રહીશ. ઉદ્ધરવું, ઉદ્ધરવું એટલે સંકટ કે આફતમાંથી છૂટવું અથવા મુક્ત થવું. આવ, આવ એટલે આવકાર, આદર, સન્માન. નયનમાં, નયનમાં એટલે આંખમાં. નેહ, નેહ એટલે સ્નેહ અથવા પ્રેમ. શીતળ, શીતળ એટલે ઠંડુ. બાંધવા, બાંધવા એટલે ભાઈ અથવા સગા. બાંય, બાંય એટલે હાથ, પણ અહીંયા બાંયનો અર્થ થાય છે મદદ. એટલે એવું કહે ને કે એ મારો બાંય છે, એટલે અહીંયા એવું કહેવા માંગે છે કે મને સહકાર આપે છે, મને સાથ આપે છે, મને મદદ કરે છે. ભાગ્ય, ભાગ્ય એટલે નસીબ. દીસે, દીસે એટલે દેખાય. ચલંતનું, ચલંત એટલે ચાલનાર, જે ચાલતા રહે છે તેનું ભાગ્ય પણ ચાલતું જ રહે છે. ઉદ્યમ, ઉદ્યમ એટલે મહેનત. ખંત, ખંત એટલે ચીવટપૂર્વક લાગ્યા અથવા મંડ્યા રહેવાનું, મહેનતપણાનું ગુણ અથવા એને ચીવટ કહેવાય, કાળજી કહેવાય, હોશ કહેવાય.
ફોગટ, ફોગટ એટલે વ્યર્થ અથવા નકામું. તો બાળમિત્રો, આ હતી કાવ્યમાં આવેલા શબ્દોની સમજૂતી. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયમાં આવતા પ્રશ્નોના જવાબ. અહીંયા થોડા પ્રશ્નો આપ્યા છે અને આપણે જે સુભાષિત સમજ્યા છે તેના આધારે તમારે આ આપેલા પ્રશ્નો છે તેના જવાબ લખવાના છે. અત્યારે તો હું તમને ખાલી એ પ્રશ્નો વાંચીને સંભળાવીશ, જેથી કરીને તમે તેને જાતે લખી શકો. પારકી આશ સદા નિરાશ, આ કહેવત પહેલાં સુભાષિતના આધારે સમજાવો. પારકી, પારકી એટલે જે આપણી ના હોય એને પારકી કહેવાય. આશ, આશ એટલે આશા રાખવી, સદા એટલે હંમેશા, નિરાશ. તો જો આપણે હંમેશા બીજાના ઉપર આશા રાખીશું કે મારું આ કામ છે આ પૂરું કરી દેશે કે આને કહી દઈશ કે તેને કહી દઈશ, તો એ કામ કોઈ દિવસ પૂરું ન થાય. તો હંમેશા આપણું કાર્ય હોય તે આપણે જાતે જ કરવું જોઈએ અને બીજા ઉપર આશા રાખવી જોઈએ નહીં. અને જો બીજા ઉપર આપણે આશા રાખીશું તો હંમેશા આપણને નિરાશા જ મળશે. તેથી આપણે કોઈના ઉપર પારકી આશા રાખવી જોઈએ નહીં અને આપણું કામ આપણે જાતે જ કરવું જોઈએ. પ્રશ્ન નંબર 2, આપણે કેવા ઘરે ન જવું જોઈએ અને શા માટે? તો આપણે એવા ઘરે ના જવું જોઈએ કે જ્યાં આપણને આદર અથવા માન અથવા સન્માન ન મળતું હોય. શા માટે? તો જ્યાં આપણું સન્માન જ ના હોય તો એવી જગ્યાએ જઈ અને આપણે આપણું જે પોતાનું આત્મસન્માન છે તે ગુમાવતા હોઈએ છીએ. તો જે આપણું પોતાનું આત્મસન્માન છે એ ન ગુમાવવું હોય તો આપણે એવા ઘરે ન જવું જોઈએ જ્યાં આપણું આદર સત્કાર થતો ન હોય કાં તો આપણું માન જળવાતું ન હોય. બાંધવ હોય અબોલડા તોય પોતાની બાઈ, શા માટે એવું કહ્યું છે? તો આપણા ભાઈ જે હોય છે તે ભલે થોડુંક આપણને ખોટું બોલતા હોય અથવા આપણને જે ન ગમે તેવા શબ્દો આપણને કદાચ કહેતા હોય, પણ તે છતાં પણ એ બોલમાં પણ આપણા માટેની જે અંદરની ચિંતા છે કે આપણા માટેની લાગણી છે એ છલકાય છે. તો એને માન આપીને આપણે એવું સમજવું જોઈએ કે તે ભલે અબોલડા હોય તોય તે પોતાની મદદ માટે જ છે, પોતાના સારા માટે જ છે. તો એના માટે આ કહેવત કહેવામાં આવી છે. મુશ્કેલ કામને સહેલું કેવી રીતે બનાવી શકાય? તો કોઈપણ કામ હોય મુશ્કેલ, એને સહેલું બનાવવા માટે હંમેશા ઉદ્યમથી એટલે મહેનતથી તે કામ કરવું જોઈએ અને ખંતથી કરવું જોઈએ, જેથી કરીને આપણે કોઈપણ કામમાં લાગી રહીએ તો તે કામ ગમે તેટલું મુશ્કેલ હોય તો પણ એ સરળ બની જાય છે.
બાળમિત્રો, મેં કદાચ કોઈ પ્રશ્નોના જવાબ મારી રીતે લખાવ્યા હોય તો પણ તમે તમારી રીતે પણ તે જવાબ લખી શકો છો, કારણ કે દરેકની લખવાની અભિવ્યક્તિ જુદી હોય. તો જવાબ જો સાચો હશે તો તમે તમારા પોતાના શબ્દોમાં પણ તેને લખી શકો છો. સૂતેલાનું ભાગ્ય સૂતેલું હોય છે એમ શા માટે કહેવાય છે? તો જો આપણે કોઈ કાર્ય માટે નિસ્તેજ થઈ જઈએ અને આપણે તે કાર્ય ખંતથી ન કરીએ અને જો એવું વિચારીને રહીએ કે સમય આવશે ત્યારે તે કામ થઈ જશે, તો હંમેશા પછી આપણને એમાં સફળતા મળતી જ નથી. એટલે હંમેશા આપણે કોઈપણ કાર્યમાં કાર્યરત રહેવું જોઈએ અને તો જ આપણો ભાગ્યનો ઉદય થશે. એટલે એવું કહેવામાં આવ્યું છે કે સૂતેલાનું ભાગ્ય સૂતેલું હોય છે. હવે એના પછીના જે પ્રશ્ન છે એમાં એવું આપ્યું છે કે નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો કાવ્યમાં જે પણ શબ્દો આવ્યા છે, આવ, આવ એટલે આવકાર, આદર એટલે સન્માન, ને, ને એટલે સ્નેહ, કંચન, કંચન એટલે સોનું, નયન, નયન એટલે આંખ, ઉદ્યમ, ઉદ્યમ એટલે મહેનત. એવી જ રીતે નીચે બીજા શબ્દો આપ્યા છે જેના વિરોધાર્થી શબ્દો આપણે લખવાના છે. કંજૂસ, જે કંજૂસ ના હોય તેને કહેવાય ઉદાર. કડવું, જે કડવું ના હોય એ મીઠું હોય. શીતળ, શીતળ એટલે ઉષ્મ, શીતળનું વિરોધાર્થી થાય છે ઉષ્ણ, ઉષ્ણ અથવા ગરમ. આદર, અનાદર, મુશ્કેલ, સરળ, વધવું, ઘટવું. તો આ થયા તેના વિરોધાર્થી શબ્દો. હવે બાળ મિત્રો, અહીંયા સુભાષિતની પંક્તિઓમાં પ્રાસવાળા શબ્દો શોધીને આપણે લખવાના છે. મેં તમને પહેલાં પણ કહ્યું છે કે પ્રાસવાળા શબ્દો, તમે જેને અંગ્રેજીમાં રાઇમિંગ વર્ડ્સ કહો છો, જેનો પ્રાસ બેસતો હોય, જેમ કે કરવું, રડવું, તો પાછળ જેનો જે ઉચ્ચાર હોય એ સરખો આવતો હોય. ઝૂંઝવું, નેહ, છાંય, બેઠાનું, જાય. તો આ બધા શબ્દોનું ના પ્રાસવાળા શબ્દો તમારે શોધીને લખવાના છે. તો બાળ મિત્રો, આ કાર્ય તમે જાતે કરશો તો વધારે સરળ રહેશે, કારણ કે તેના માટે તમારે સુભાષિત વાંચવું પડશે. તો જો તમે એને ગાઈને ગાશો અને પછી પ્રાસવાળા શબ્દો શોધશો તો તમારા માટે તે બહુ સરળ બની રહેશે. તો આ તમારે આજે પૂરું કરવાનું રહેશે.
પ્રશ્ન નંબર 5 છે કે નીચેના શબ્દોનો ઉપયોગ કરી વાક્યો બનાવો. હવે જે વાક્યો હું તમને આપું એ વાક્ય જુદા પણ હોઈ શકે અને તમારા વિચારમાં એ શબ્દ માટે જુદો વાક્ય પણ બની શકતો હોય, જેથી કરીને તમે આ શબ્દોના વાક્યમાં પ્રયોગ જાતે કરજો. મુશ્કેલ, જૂઠ્ઠું, શીતળ, ભાગ્ય અને નયન. તો આ શબ્દોનો ઉપયોગ કરી અને તમારે વાક્ય બનાવવાના છે. પ્રશ્ન નંબર 6માં બે દુહા કે સુભાષિત એ તમારે લખવાના છે. બાળમિત્રો, તમે તમારા બા દાદાને, તમારા મમ્મી પપ્પાને, એમને એમના અનુભવ પરથી ઘણા એવા સુભાષિત હશે કે જેનો ઉચ્ચાર તેઓ કરતા હશે, પણ તમને એ ખબર નહીં હોય કે આને સુભાષિત કહેવાય. તો તમારા માતા પિતાના મદદથી અથવા તમારા બા દાદાની મદદથી અથવા કોઈ જાણીતા વ્યક્તિ હોય કે જેને સુભાષિત વિશેનું જ્ઞાન હોય, તેમના જોડેથી આવા દોહા કે સુભાષિત શોધી અને તમારે લખવાના છે. અને પાઠ કાવ્યના અંતે એક પ્રવૃત્તિ આપવામાં આવી છે, જેમાં તમારે એકમમાં આપેલા સુભાષિતનો મુખપાઠ કરવાનો છે, એટલે તેને ગાવાનું છે. તો આ પ્રવૃત્તિ તો મેં તમને આપી જ છે, એટલે તમારે આ કાર્ય આજે પૂરું કરવાનું છે. તમે આ કાર્ય પૂરું કરવા માટે 2-3 દિવસ લઈ શકો છો. તમે તમારા રીતે આ કાર્ય પૂરું કરવાનું રહેશે. તમારો દિવસ શુભ રહે તેવી અપેક્ષા રાખું છું.